આણંદ શહેરની બોરસદ ચોકડી પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે વાહન ચોરોને ઝડપી પાડી તેમની પાસેથી ચોરીના અઢાર મોટરસાયકલો કબજે કરી આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં થયેલી અઢાર વાહન ચોરીઓનો ભેદ ઉકેલી નાખ્યો છે.
આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I R N Virani police staff સાથે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે બાતમી મળી હતી કે અગાઉ હત્યા અને લૂંટના ગુનાઓ તેમજ વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલો આરોપી ચોરીની મોટરસાયકલ લઈને આંકલાવથી બોરસદ ચોકડી તરફ આવનારો છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આણંદની બોરસદ ચોકડી પાસે વોચ ગોઠવી નંબર મુજબની મોટરસાયકલ લઈને આવતા રમણભાઈ રાવજીભાઈ પઢિયારને પોલીસે આંતરવાનો પ્રયાસ કરતા રમણે પોલીસને જોઈને મોટરસાયકલ લઈ ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેને કોર્ડન કરી ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેના નંબર પ્લેટ વગરના બાઇકના રજિસ્ટ્રેશનના કાગળોની માંગણી કરતા તે કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો, જેથી પોલીસે પોકેટ કોપ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી મોટરસાયકલના ચેસિસ નંબરના આધારે તપાસ કરતા તે મોટરસાયકલના માલિકના નામ સરનામા અલગ જણાઈ આવતા પોલીસે મોટરસાયકલ કબજે કરી રમણભાઈ પઢિયારની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે આ મોટરસાયકલ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે છેલ્લા દોઢ વર્ષના ગાળામાં આરોપી રમણે આણંદ શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી સાત તેમજ છેલ્લા એક વર્ષ દરમિયાન નડિયાદ અને ડાકોરમાંથી છ મોટરસાયકલો તેમજ વડોદરા શહેરમાંથી જુદી જુદી જગ્યાએથી છ મોટરસાયકલોની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે તેની પાસેથી ચોરીની અઢાર મોટરસાયકલો કબજે કરી છે. બાઇક ચોર રમણની પાસે એક મોટરસાયકલ હતું, જેના આધારે તે મોટરસાયકલોની ચોરીઓ કરીને ચોરીની મોટરસાયકલ પર પોતાની મોટરસાયકલનો નંબર પ્લેટ લગાવી આરસી બુકની ઝેરોક્સ કઢાવીને લોકોને મોટરસાયકલો સસ્તા ભાવે વેચી મારતો હતો. કહાનવાડીનો રહેવાસી આ પકડાયેલો રમણભાઈ પઢિયાર અગાઉ વાસદ ગામની ફેક્ટરીમાંથી લૂંટ વિથ મર્ડર કરેલ, જેમાં સાડા છ વર્ષ જેટલો સમય તેણે જેલમાં રહ્યા બાદ જેલમાંથી છૂટ્યા બાદ તેણે બાઇક ચોરીઓ કરવાની શરૂ કરી હતી. તેમજ આરટીઓની આરસી બુક પણ ડુપ્લિકેટ બનાવતો હોય તેની પર બોગસ દસ્તાવેજનો પણ ગુનો દાખલ કરવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું હતું.
ઘણા સમયથી આણંદ તેમજ આસપાસના જિલ્લામાં વાહન ચોરીનો ઉપદ્રવ સખત વધી ગયેલો, જે અનુસંધાને આણંદ જિલ્લા એસપી શ્રી મકરંદ ચૌહાણ સાહેબે સૂચના આપેલી કે કોઈપણ સંજોગોમાં આ પ્રવૃત્તિ ડિટેક્ટ કરી તેમજ ડામી દેવી. તે અનુસંધાને એલસીબીના પોલીસ કર્મચારી તેમજ પીએસઆઈ સાથે પર્ટિક્યુલર આ પ્રકારની ચોરીઓ બાબતે પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રમેશ કુમારને બાતમી મળેલી કે એક રમણભાઈ રવજીભાઈ પઢિયાર નામનો વ્યક્તિ ડિલક્સ મોટરસાઇકલ લઈ આંકલાવથી બોરસદ ચોકડી તરફ આવવાનો છે, જેથી વોચમાં ગોઠવાઈ એ વ્યક્તિ આવતા તેને મોટરસાઇકલ સાથે ઝડપી લીધો. તેની પૂછપરછ કરવામાં આવી તો આ મોટરસાઇકલના કાગળો તેની પાસે નહોતા. પોકેટ કોપ એક અમારી પાસે એપ્લિકેશન છે, જેની અંદરથી વાહનનું મૂળ માલિકનું નામ અને એન્જિન ચેસિસ નંબર મળી જાય, જેનો ઉપયોગ કરવાથી આ વાહન અન્ય કોઈ વ્યક્તિનું હોવાનું જણાયેલું. તો તેની પૂછપરછ કરવામાં આવી તો આ વ્યક્તિએ આ મોટરસાયકલ ચોરેલાનું જણાવ્યું. બાદ આ ભાઈ એકતાલીસ વંડી મુજબ અટક કરી વધુ પૂછપરછ કરતા આ વ્યક્તિએ આણંદ શહેરમાંથી અને અલગ અલગ જગ્યાએથી સાત મોટરસાયકલ તેમજ નડિયાદ અને ડાકોર વિસ્તારમાંથી છ મોટરસાયકલ તેમજ વડોદરા શહેરમાંથી પાંચ મોટરસાયકલ, આમ કુલ અઢાર મોટરસાયકલની ચોરી કરેલાની કબૂલાત આપેલી. આજે તમામ વાહનો રિકવર કરી અને અત્રે પોલીસ સ્ટેશન ખાતે કબજે કરવામાં આવેલા છે.
સાહેબ, આગળનો કોઈ એનો ગુનાહિત ઇતિહાસ છે?
આ ભૂતકાળમાં એક લૂંટ વિથ મર્ડરના ગુનામાં છ વર્ષ સુધી જેલમાં રહીને આવેલો આરોપી છે.
સાહેબ, કયા પ્રકારના પગલાં ભરવામાં આવશે એની વિરુદ્ધ?
હાલ મોટરસાયકલ ચોરીની સાથે સાથે એની એમો એવી હતી કે એની પોતાનું એક મોટરસાયકલ છે, જે મોટરસાયકલની આરસી બુક એની પાસે હોય, ચોરેલું મોટરસાયકલ પર પોતાની નંબર પ્લેટ લગાડી આરસી બુકની ઝેરોક્સ આપે એટલે જે વ્યક્તિ ખરીદનાર હોય તેને આરસી બુકની ઝેરોક્સ મળે અને મોટરસાયકલની નંબર પ્લેટ પણ દેખાય તો બંને સાચું છે એવું જણાય. એટલે જે વ્યક્તિ ખરીદનાર એવું ઓછી કિંમતમાં મોટરસાયકલ મળે છે એ રીતે ખરીદી લેતા હતા. તો આના વિરુદ્ધમાં આરટીઓનો બોગસ દસ્તાવેજ બનાવવાનો પણ ગુનો નોંધવામાં આવશે, જેથી કરીને આ પ્રકારની પ્રવૃત્તિ ડામી શકાય.
સાહેબ, આ સિવાય જે ઘરફોડ ચોરીઓ થઈ રહી છે તે મામલે કયા પ્રકારની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી રહી છે?
ઘરફોડ ચોરી માટે હાલ અમે તમામ પોલીસ અધિકારી જે પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપી સાહેબ છે તે તમામ આતરે દિવસે એટલે એક દિવસ છોડીને એક દિવસ નાઇટ કરવામાં આવી રહી છે. ડિસ્ટાફ અને એલસીબીના કર્મચારીઓએ રોજ રાત્રિના એકથી ચાર સુધીમાં પેટ્રોલિંગ કરવાનું તેવા સૂચન આપવામાં આવેલા છે અને ટેકનિકલ આસ્પેક્ટથી અમે લોકો આ પ્રકારની ચોરી કોણ કરે અથવા કોણ આ સમયે આ વિસ્તારમાં હાજરી હોય છે, જે અયોગ્ય અથવા તો જે અહીંયા રહેતા નથી એવા વ્યક્તિઓની, તેના ઉપર અત્યારે સર્ચ ચાલી રહ્યું છે. એમાંથી કંઈ ફળદ્રુપ મળશે તો ચોક્કસથી આ પ્રકારની પ્રવૃત્તિ પણ ડામી શકાશે.